નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે પીપી સવાણી પરિવારના આંગણેથી પિતા વિનાની દીકરીઓની લાગણી સભર વિદાય યોજાઈ હતી તો આ સમલગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મોરારી બાપુ સહિતના મહાનુભાવોના આશીર્વાદ સાથે દીકરીઓને પિતાનો સાથ અને પતિનો હાથ મળ્યો હતો પીપી સવાણી ગ્રુપ દ્વારા આજે પિયરયુ નામને યોજાયેલા ભવ્ય લગ્નોત્સવમાં દીકરીઓએ આજે મહાનુભાવોની હાજરીમાં પ્રભુતામાં પગલાં પડ્યા હતા પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી આ દીકરીઓ આજે પાલક પિતા તરીકે મહેશ સવાણી અને સમગ્ર પીપી સવાણી પરિવારની દીકરી બનીને વિદાય લીધી હતી લગભગ પાંચ હજાર બસો પંચોતેર દીકરીઓના પિતા બની તમામ જવાબદારી નિભાવતા મહેશ સવાણીના સાથની સાથે આ દીકરીઓને પતિનો હાથ અને સાસરીની છાયા મળી છે વધાવવા અનેક માનુભાવો હાજર હતા અને એમણે દીકરીઓનું પણ કર્યું હતું ખાતે આવેલ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ શનિવારની સાંજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્ય સરકારના મંત્રી મુળુભાઈ બેરા હર્ષભાઈ સંઘવી પ્રફુલભાઈ પાનસેરિયા નાગ મુખ્ય દંટક કૌશિકભાઈ વેકરિયા ધારાસભ્ય સંગીતાબેન પાટીલ જનકભાઈ તળાવિયા મેર દક્ષેશ માવાણી જેવા રાજકીય મહાનુભાવોની સાથે સંતો પૂજ્ય મોરારી બાપુ પૂજ્ય સતસ્વામી પૂજ્ય ઇન્દ્રભારતી બાપુ પૂજ્ય નૌતમ સ્વામી પૂજ્ય શેરનાથ બાપુ પૂજ્ય સંતોષનાથ બાપુ પૂજ્ય ગીરી બાપુ પૂજ્ય પીપી સ્વામી જેવા સંતની સાથે આઈમા પૂજ્ય દેવળમાં પૂજ્ય દીપાલી દીદી પણ આશીર્વાદ આપવા પધાર્યા હતા દરેક મહેમાનો કુલ પચાસ તુલસીના છોડનું વિતરણ સાથે પર્યાવરણ અને અંગદાન જાગૃતિના પ્લે કાર્ડ લોકોને પ્રેરિત કર્યા હતા આજે પ્રથમ દિવસે પંચાવન દીકરીઓની વિદાય લીધી હતી આવતીકાલે રવિવારે પંદરમી તારીખે બીજી છપ્પન દીકરીઓ વિદાય લેશે ગોલ્ડન બુક ઓફ રેકોર્ડના પ્રતિનિધિ હાજર રહીને આજે પીએરયુમાં ત્રણ વિશ્વ રેકોર્ડ નોંધાયાની જાહેરાત કરીને રેકોર્ડના સર્ટિફિકેટ પરિવારને સંતોની હાજરીમાં એનાયત કર્યા હતા વિદાય ગીતો સાથે વિદાય પ્રસંગે દીકરીઓની આંખોમાંથી અશ્રુઓની ધારાવાઈ હતી પાલક પિતા મહેશભાઈ એ ભેટીને દીકરીઓ સસરા તરફ ડગ માંગી રહી હતી ત્યારે મહેશભાઈ પણ પોતાના આંસુ રોકી શક્યા ન હતા ઉપરાંત પ્રસંગના સાક્ષી પ્રસંગ ના નિમિત્તે ગુજરાતના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોરારી બાપુ સહિત અન્ય લગભગ ચાલીસેક જેટલા સંતો આજે એકસો અગિયાર જે દીકરીઓના લગ્ન છે જે પૈકી પંચાવન દીકરીઓના લગ્ન આજે છે બે દીકરીઓના નિકાસ છે ત્યારે તેમને આશીર્વાદ પાઠવવા માટે જે આવ્યા છે તે બદલ હું મારી જાતને ખૂબ જ ધન્યતા અનુભવું છું આજના લગ્નોત્સવની અંદર ત્રણ ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યા છે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે આહવાન એક વૃક્ષ માકે નામ જે અંતર્ગત ચાલીસ થી પચાસ હજાર રોપાઓ આજે આવનાર જાનૈયાઓ માંડવીયાઓ અને આમંત્રિત મહેમાનોને પાઠવવા આપવામાં આવશે સાથે સાથે ત્રણસો સિત્તેર ફૂટનું લાંબુ એક તોરણ બને તે પણ એક વર્લ્ડમાં પહેલી વખત એટલું લાંબુ તોરણ બની રહ્યું છે બન્યું છે તેનો પણ એક વર્લ્ડ રેકોર્ડ છે અને ત્રીજો રેકોર્ડ પીપી સવાણીને પરિવાર ને કે બાવનસો ને ચોમોતેર દીકરીઓને એક જ જગ્યાએ થી એક જ બાપ દ્વારા વળવામાં આવી હોય એ પ્રસંગના ત્રણ ગોલ્ડન બુક ઓફ ગોલ્ડ